વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે પારડીમાં રક્તદાન મહાદાન કેમ્પનું ભવ્ય આયોજન. 100થી વધુ યુનિટ રક્તદાન થવાથી અનેક દર્દીઓને આશાનો નવો સંદેશ. ભારત સરકારના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મજયંતિ નિમિત્તે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા રક્તદાન મહાદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાદાન કેમ્પ પારડી સ્થિત ધીરુભાઈ સત્સંગ હોલ ખાતે યોજાયો હતો, જેમાં નાગરિકો, પ્રમુખો, ભાજપના આગેવાન અને વિવિધ શાખાના કાર્યકરોની ઉપસ્થિતિમાં એક ઉત્સાહભેર વાતાવરણ જોવા મળ્યું હતું. રક્તદાન કેમ્પમાં કુલ 100થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યા હતા, જે જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચાડવામાં આવશે. સમાજ સેવા અને નૈતિક જવાબદારીના રૂપમાં થયેલી આ મહાદાન પ્રવૃત્તિએ લોકોમાં એક પ્રેરણા જાગૃતિ પ્રસરી હતી. રક્તદાન દ્વારા જીવન બચાવવા માટે લોકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પ્રસંગને વિશેષ બનાવવા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જીવન ઉજાગર કરતી એક સુંદર પ્રદર્શની પણ લગાડવામાં આવી હતી. પ્રદર્શનીમાં મોદીની જીવનગાથા, તેમની સિદ્ધિઓ, સ્વચ્છતા અભિયાન અને દેશ માટેના અદમ્ય યોગદાનને દર્શાવવામાં આવ્યું હતું, જેથી આવી પ્રેરણાદાયક માહિતી દ્વારા લોકોને વધુ સજાગ અને પ્રેરિત થાય. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, જિલ્લા મહામંત્રી શિલ્પેશ દેસાઈ, જીતેશભાઈ પટેલ, પારડી તાલુકા પ્રમુખ પુનિતભાઈ પટેલ, વાપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશભાઈ પટેલ સહિતના અનેક જિલ્લા અને તાલુકા તેમજ પારડી, વાપી શહેર ભાજપ આગેવાનો, પાલિકા સભ્યો અને નાગરિકો હાજર રહ્યા હતા.
ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ પોતાનો કિંમતી સમય કાઢીને આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. તો પારડી શહેર ભાજપ અને પારડી તાલુકા
આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીનો આજે જન્મદિવસ છે, ત્યારે માનનીય મોદીજી જ્યારે પોતાને પ્રજા સેવક, પ્રજાના પ્રધાન સેવક તરીકે ગણે છે, ત્યારે એમના જન્મદિવસથી 15 દિવસ સુધી લોકોની સુખાકારી વધે એ પ્રકારના અનેક કામો, સ્વચ્છતા અભિયાન હોય, રક્તદાન કેમ્પ હોય, મેડિકલ ચેકઅપ હોય, આવા અનેક કામો માટે એમણે જે એક સેવા ભાવના દર્શાવી છે, આપણે એમનો આભાર માનીએ અને જે રીતે કાર્યકર્તાઓને આ માટે પ્રેર્યા છે. આજે પારડી ખાતે જિલ્લાના અધ્યક્ષ હેમંતભાઈ કંસારાની અધ્યક્ષતામાં એક મોટા બ્લડ ડોનેશન કેમ્પનું પારડી ખાતે આયોજન કર્યું. એમાં દરેક કાર્યકરો અને નાગરિકોએ ઉત્સાહસભર ભાગ લીધો અને સૌએ માનનીય મોદીજીના સ્વાસ્થ્યની અને લાંબા આયુષ્યની પ્રાર્થના.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત પારડી શહેર અને પારડી તાલુકામાં જે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ આજે થઈ રહ્યો છે, એમાં આજે સવારે આપણા ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આપણા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાજી, સાથે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ જીતેશભાઈ અને ઘણા મહાનુભાવો પધાર્યા હતા. સવારથી જ યુવાઓમાં ખૂબ જ સારો જોશ છે અને બ્લડ ડોનેશનનું કાર્યક્રમ સતત ચાલુ છે. અત્યારે આપણી વચ્ચે વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી શિલ્પેશભાઈ દેસાઈએ પણ બ્લડ ડોનેટ કર્યું છે અને અમે આ કાર્યક્રમમાં શિલ્પેશભાઈનું સ્વાગત કરીએ છીએ અને પોતાનો કિંમતી સમય આપ્યો એ બદલ આભાર પણ માનીએ છીએ.
સૌથી પહેલા તો આજે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આખા જિલ્લામાં જગ્યા જગ્યા પર રક્તદાન થઈ રહ્યું છે અને પારડી ખાતે આજે જે અમારી જિલ્લાની ટીમ છે, લગભગ બધી જ જગ્યાએથી અહીંયા બ્લડ ડોનેશન કરવા માટે આવી રહ્યા છે. નરેન્દ્રભાઈ જે આપણા સીએમ અને ત્યારબાદ પીએમ પ્રધાનમંત્રી બન્યા, એમનો એક જ ધર્મ હતો, સેવા હી પરમો ધર્મ. તો એના અંતર્ગત અમે બધા જ કાર્યકર્તાઓ ભેગા થઈને લોકોને સાથી રાખીને આ એક લોકસેવાનું કાર્યક્રમ કરી રહ્યા છે અને આવનારા 15 દિવસોમાં અમે આ જ રીતના લોકસેવાના ઘણા બધા કાર્યો કરવાના છે.